આજે હતો રવિવાર, એટલે અમે ફૂલ ફેમિલી સાથે નીકળી પડ્યા છીએ અમે અમારા માતાજીના દર્શને, જે અમારા કુળદેવી છે. તો વીડિયો જોતા રહેજો કેટલા કિલોમીટર થાય અને કયા માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. આ છે અમારું સ્પ્લેન્ડર. ફેમિલી સાથે આ અમારું સ્પ્લેન્ડરનો સાઉન્ડ હતો અને પછી રોડ ઉપર સરસ મજાનું લોકેશન હતું, તો અમે થોડા સીન સપાટા કરી લીધા. પછી ફરી નીકળી પડ્યા રોડ ઉપર. ત્યાર પછી નજીકમાં જ અમારા માતાજીના દર્શન કરવા માટે અમે પહોંચી રહ્યા હતા. તે ગામ જ આવી ગયું અને માતાજીનું સરસ મજાનું મંદિર તમને અત્યારે જે જોવા મળી રહ્યું છે તે છે મહાકાળી માનું મંદિર, જે રાતીધાર ગીર ગામમાં આવેલું છે, ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાની અંદર. તો મિત્રો, આ છે અમારા કુળદેવી. તો અત્યારે અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ અમારા કુળદેવીના, મહાકાળી માના. તો તમે પણ અમારી સાથે દર્શન કરો. જય મહાકાળી માં. માં, તમારા ચરણે જે પણ ભક્તો આવે તેમના દુઃખો દૂર કરજો અને માતાજી અહીંયા હાજરા હજુર છે. મિત્રો, તમે જે પણ મનોકામના માંગશો તમારી જરૂરથી પૂર્ણ થશે. અહીંયા ઘણા ભક્તો ઉમટી પડતા હોય, જેની ઘરે પારણું ન બંધાતું હોય, ખાસ તો એ લોકો અહીંયા માનતા કરતા હોય. જેના ઘરે દીકરાનો જન્મ થાય એટલે લોકો અહીં રવિવારે આવતા હોય અને આવી રીતે દીકરાને સાકરના ભારોભાર જોગતા હોય અને માનતા પૂરી કરતા હોય. ખરેખર મિત્રો, આ રાતીધાર ગીર ગામને આંગણે માતાજી સાક્ષાત હાજરા હજુર છે. જો તમે અહીં આવી અને માનતા કરો તો તમારી માનતા અચૂકથી પૂરી થશે. ખરેખર મહાકાળી માના આશીર્વાદ લેવા જરૂર આવજો. અને રાતીધાર ગામ છે એ મહાકાળી માના નામથી જ ઓળખાય છે. તો બોલો જય મહાકાળી માં.